આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડ શહેરમાં મોડી રાત્રે અને વહેલી સવારે પડેલા વરસાદને પગલે વલસાડના મોગરાવાડી ગરનાળા સહિત છીપવાડ વિસ્તારમાં પાણી ભરાયા. તારીખ વીસ જૂન ગુરુવારના રોજ મળસ્કે પાંચ કલાકની મળતી માહિતી મુજબ હાલ સમગ્ર ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે વલસાડ જિલ્લાના પણ અંતરિયાળ વિસ્તાર સહિત શહેરી વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે શહેરના પ્રથમ બે દિવસે પડેલા વરસાદના કારણે વલસાડના મોગરાવાડી ગરનાળા તથા છીપવાડ ગરનાળામાં પાણી ભરાયા હતા, જેના પગલે કેટલાક વાહનો પણ બંધ થયા હતા. આ સહિત વલસાડના છીપવાડ હનુમાનજી મંદિર ખાતે પણ પાણી ભરાયા હતા, જેથી વાહન ચાલકોએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો.